સુરત સાઈડ તો હમણાં ઠંડી 2-3 દિવસથી બહુ પડે છે, બરાબર? તો તમે કયા જિલ્લામાંથી, કયા તાલુકામાંથી અને કયા ગામથી અમારા વિડીયો જોવો છો, જરાક કોમેન્ટ કરી દેજો અને જરીક જણાવી તો દેજો કે ઠંડી કેવી પડે છે મારા વાલા.
તો કેટલી મસ્ત છે, સોના જેવી સરણ છે. તો આપણે નાખી દીધી છે. હવે જો આપણે આ હરણના કટોરેથી આગળ મસ્ત ઘૂંટી નાખવાની છે હરણ. આ દુબઈથી સોનાની છે.
હા, દેખા
આ અહીંની નથી, આપણે ઇન્ડિયાની નથી.
આ જોતા જ એવું લાગે છે.
આની અંદર ગોલ્ડનો ભાગ આવે 24 કેરેટ.
24. તો અહીંયા બધા ઢગલો કરી દીધા છે, બનીને પરફેક્ટ મસ્ત મજાના થઈ ગયા છે. અને અહીંયા જો અમારા અતુબેન આવી કાંક રમતું કરે છે અહીંયા. શું કરો છો બેન બા?
થેપલા.
હે, કેવા કર્યા તે?
થેપલા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધાય મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. સવાર સવારમાં ડેલી રૂટીનનું કામ તો બધું ઘણું ખરું થઈ ગયું છે, વાસણ ને એવું બાકી છે હવે. અને મારે એવો કામે જવાનો ટાઈમ થઈ ગયો, થોડીક વાર છે હજી. ને આ જો ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને એને ઠંડી લાગે છે બહુ, હમણાં 2-3 દિવસથી ઠંડી છે ને તો ઠંડી લાગે. એ જાય બેસી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધે મજામાં જ છો. તો હમણાં ભાઈ ઠંડી પડે છે બહુ, અને તમારી સાઈડ ઠંડી કેવી પડે છે જરીક કોમેન્ટમાં જણાવી દેજો ને. અમારા સુરત સાઈડ તો હમણાં ઠંડી 2-3 દિવસથી બહુ પડે છે, બરાબર? તો તમે કયા જિલ્લામાંથી, કયા તાલુકામાંથી અને કયા ગામથી અમારા વિડીયો જોવો છો, જરાક કોમેન્ટ કરી દેજો અને જરીક જણાવી તો દેજો કે ઠંડી કેવી પડે છે મારા વાલા.
ઠંડી હમણાં પડે છે તો ફેનિલભાઈ આપણે થોડાક ઉઠી ગયા ને થોડાક લેસન થઈ ગયું બટા. એને એક વીસ લેસન બાકી છે તો ઉઠી જાય મારો દીકરો. હે, એને જો શરદી થઈ ગઈ, આજ તો ઘણું સારું છે, શરદી થઈ ગઈ હતી ને તો જો એ હૂતો છે, બેન ભાર બે હૂતા છે હજી. અને થોડું ઘણું વાસણ ને કચરા ને પોતાને એવું બાકી છે, હવે અમારા બા કરશે કચરા પોતાના વાસણ ને એ કરી નાખે. તો તમે જય શ્રી કૃષ્ણ કરતા જઈ. જય શ્રી કૃષ્ણ. જો વાસણ ઉટકે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે મજામાં? બસ તો અમે વાસી કામ કરીએ છીએ, એને નાસ્તા પાણી કરી લીધા છે, કચરા પોતાને એવું છે.
હાજન વાસણ કચરા ને પોતાને થોડાક કપડાં હોય છોકરાના હોય વાહીથી કાઢવાની કપડાં બાકી છે ને. આ હું સેવડાનો સામાન લઈ આવ્યા.
હા, એ સેવડો મેં આજ મમરા લાડવા બનાવી નાખું.
કેટલા પડીકા છે નકરા. આ સવાણું છે બેયનું.
હા, 1.5 કિલો સવાણું છે,
મમરાના લાડવા બને તો બનાવશું, નકર એવું સાંજે બનાવી નાખી.
બનાવી નાખીશ.
ને ભૂંગળી ને પવાન સારું, તો જો આપણે સેવડો બનાવવાનો છે.
ઠામડા ઉટકી ઠામડા ઉટકીને આગળ બનાવી નાખું.
અત્યારે બનાવું
તો પછી કચરા પોતા હરખા થઈ જાય ને એમ બધું, પછી ચીકણું થાય
તો ગળો પૂરો છે, ગળ નતો લગભગ તો
થઈ રહે. ઓલો નાખીશ ને પાછો મિક્સ નાખ.
છે, અડધો અડધો બે કરશો
આ ઓલો ચીકણો છે ને એટલે બે માં થોડો થોડો નાખી દે એટલે હાલે ને એમ થઈ જાય ને.
છે. એ હાંજે જોયું હતું મેં, આ ભેલી ગળમાં બનાવી અમે દર વખતે, એટલે જાય ભેલી ગળ તો પીડ્યો છે, પણ ભેલી ગળ પૂરો કિલો 500 નથી કા?
500 જ છે.
એટલે આ કેટલાનો આવે?
એક જરીક થોડોક એક જરીક લીધો હતો એટલે થઈ રહે.
થોડોક લીધો છે ને આમાંથી છે, એટલે
500 થઈ રહે ને, ઘટશે તો ઓલો નાખી દે થોડોક.
500 મમરા હોય ને તો 500 ગળ નાખી દે, કારણ કે સિક્કીનો ગળ હોય ને એટલે થોડોક આમ સારો લાગે એમ, અને મમરા થોડાક બાંધી દે, અને ઓલો હોય ને તો વધારે નાખવો પડે, સાદો ગળ હોય તો
શું કે પછી પોતાની રીતે થાય એમ.
છે.
ચીકણું હોય બધું રસોડું થઈ જાય, ધોવાય જાય હરખું.
હા તે જોઈએ અત્યારમાં એ નાસ્તા પાણી બનાવી નાખે.
એવું છે.
નાસ્તો શું કે છોકરાને જોઈ સ્કૂલે જાય કે નહીં, એટલે તો થોડો થોડો ઓલો ગળ નાખશે ને થોડોક આ એટલે થઈ રહે.
હા, થઈ જાય.
અને બને તો બનાવશે, નકર હું આવીને બનાવી નાખી.
મારે બનાવી નાખીને આગળ મારે
તો સેવડો બનાવવાનો છે ને મમરાના લાડવા, તો આપણે તે હાલો હું જાઉં હવે, અને આને જવાનો ટાઈમ થઈ ગયો છે, એ જાય હવે કામે.
વાસણ ઉટકીને કરી જ નાખું.
કા
હા, હવે ટાઈમ થઈ ગયો, જો માવો ખાઈ આપણે હમણાં જાવું કારખાને કામે.
સારું હાલો તો હું જાઉં હવે. સારું તો જો આપણે કામેથી વહી ગયા અને જમીન નવરા થઈ ગયા. મારે પાણી પીવાનું બાકી છે, વાસણ ઉટકવા છે, પાણી પીવું છે. અને આ તો જો લાંબા થઈ ગયા કે હું તો ઘડીક સુઈ લઉં એમ. તો આજ તો શેકલા કેવા બોલે છે, શેકલાને જોઈએ દરવાજો બંધ, ઠંડી એટલી બધી લાગે તમને, આખો બ્લેન્કેટ ઓઢીને સુઈ જાય ઠંડીને. મારે પીવું છે પાણી. જો કબૂતર ગળી જ જાય તો અહીંયા બેસી ગયું, એટલે ભાગી જાય. આપણે ઓલું બોલાવીએ ને એટલે ભાગી જાય. તો હું તો પાણી પી લઉં હવે, ખાઈને પાણી નથી પીધું હજી, એટલે પાણી પી લઉં પછી વાસણ ઉટકી નાખી. અને આજ મમરા લાડવા બનાવી નાખ્યા છે મારા બાઈએ. આપણી માટલી અહીંયા છે તો ખબર જ છે તમને કે ગલેરી માટલી મૂકેલી છે મારે. એમ તો જો પાણી બાણી પી લીધું, કબૂતર પાછા આવવાના છે, દરવાજો દઈ દે ને એટલે. તો આ જો હુઈ જાય ને મારે ઉટકવા છે વાસણ હવે. જો આપણા વાસણ તો અહીંયા પડેલા છે, આંગળી ઉટકી નાખી. મમરાના લાડવા હાલો જેને ખાવા હોય ને પૂગી જાવ. મારા બાઈએ બનાવી નાખ્યા મમરાના લાડવા, રેસીપી તો તમને આગળ બતાવીશ થી. સિંગદાણા ફોલી રાખ્યા ને મમરાના લાડવા બનાવી નાખ્યા. અને હવે મારે ઉટકવા છે વાસણ, તો હું વાસણ ઉટકી નાખું અને કચરો વાળવો, બે કામ કરીને ઘડીક આરામ બારામ કરીને પછી આપણે જઈએ કામે. હવનું કામ 2 વાગે એટલે 2-2:30 વાગે જવાનું હોય. ઘડીક બોરો બોરો ખાલી આપણે ઘરે જો ખાલી ખાવામાં તો આજ દૂધી દાળનું શાક હતું, રોટલી, અને મેં તો 2 લાડવા ખાધા. એક રોટલી ખાધી ને 2 લાડવા ખાઈ લીધા. મજા આવે, મને બહુ ભાવે લાડવા, બધાને ભાવે. સારું તો જો વાસણ ઉટકી નાખવું હવે. પાણી આવે છે હજી તો.
મસ્ત લિક્વિડ બિક્વિડ લઈને વાસણ ઉટકી નાખું.
ફેમિલી, આપણે તો મસ્ત મજાની કારખાનામાં સરણ નાખી દીધી છે આજે નવી ટકાટક સોના જેવી. તો કેટલી મસ્ત છે, સોના જેવી સરણ છે, તો આપણે નાખી દીધી છે. હવે જો આપણે આ હરણના કટોરેથી આગળ મસ્ત ઘૂંટી નાખવાની છે હરણ. જો આ કોટેટથી આપણે હરણ ઘૂંટી નાખવાની છે. તો જો આવી રીતના છે બધું આપણું કામકાજ. અને હરણે એકદમ ટકાટક આવી ગઈ છે સોનાની હો, આ ખોટી નથી, સોનાની સરણ છે, મસ્ત મજાની. હાલો હવે ઝડપથી ઘૂંટી નાખી. વાગી જશે હવે 6:45. અને આજ તો અમારા કારખાના રતિભાઈને દર્શન થઈ ગયા.
હા, જો રતિભાઈ, હા બોલો.
જો જોયું ને, ઘણા દિવસ પછી અમારા સાહેબ મળ્યા છે. વેકેશનમાં તો રોજ એકત્ર મળતા હતા કા રતિભાઈ?
હા હો.
આજ ઘણા દિવસ પછી આવ્યા. કેમ હાલે, સારું હાલે ને?
હાલે રાખે.
હા તો સારું ફેમિલી, હાલો આપણે મસ્ત હવે સરણ ઘૂંટી નાખી. હાલો તો આવી રીતના આપણે અડધી હરણ ઘૂંટાઈ ગઈ છે. હવે મારી દેવાનું છે આપણે પટ. અને જો આ લિક્વિડ આપણે નાખી દેવાનું છે, અડી બે સાઈડ લિક્વિડ મારી દેવું આપણે મસ્ત. અને પછી છે ને આપણે હરણ ઘૂંટી નાખવાની છે. પટ મારી દેવાનો છે આપણે આવી રીતના. હવે આ નાખવાનો છે પાવડર. બે ગાંગડી નાખી દીધી અને બે ગાંગડી નાખી દીધી આ સાઈડ. ક્યાં લાગી ગઈ?
હરખો મારજે.
અરે ટોપ મારું, એમાં કાંઈ ન ઘટે, બધા જોતા રહી જાય એમ.
શરણ બહારથી મગાવેલી છે.
બાકી મારી દઉં મસ્ત,
હા હો.
કાંઈ ન ઘટે. પટ મારવામાં તો આપણે હું બહુ કારીગર જોરદાર છું.
તઈ એ તો તને જોતા જ લાગે.
આ શરણ દુબઈથી મગાવેલી છે.
આ દુબઈથી સોનાની છે,
હમ. હા, દેખા.
આ અહીંની નથી, આપણે ઇન્ડિયાની નથી.
હા, જોતા જ એવું લાગે છે.
આની અંદર ગોલ્ડનો ભાગ આવે 24 કેરેટ.
24 કેરેટ.
હમ.
આમાં 20 કેરેટ નો હાલે, 25 4 જ હાલે, 24 કેરેટ.
હમ.
આ શરણ અમારા શેઠ ખાલી મગાવે છે.
તો આવી રીતના આખા પટમાં આવી રીતના પાવડર મારીને રગડી નાખવાનું, એટલે પટ જામી જાય ટકાટક.
હા હા,
પટ જામે એટલે પછી હીરો મંડે હાલવા.
હીરો હાલે બહુ મસ્ત. આપણો નંબર છે પટ મારવામાં.
એ તો જોતા લાગે છે એવું. બધા તાર પાસે મરાવતા છે ને પટ.
અરે જાવ ને, ટાઈમ હોય તો આપણે જઈ કોક પાસે મારી દઈ કોક ને પટ.
હા. હમ.
ટાઈમ ઉપર આધાર રહ્યો, બરાબર.
હા.
તો ફેમિલી આપણે જો આવી ગયા કારખાનાથી ઘરે અને જો અત્યારે આવી જશે બે બાળકો મારા ટ્યુશનમાંથી વી આવ્યા છે ઘરે. ને આપણે તો જો હરેન ઘૂંટતા હતા એટલે બાળકોને લેવા આપણે ગયા નતા. તો દીપક આજે એને રજા પડી ગઈ હતી એટલે દીપક અમારે લઈ આવ્યો હતો. અને જો અત્યારે રસોડામાં મારા મમ્મી મસ્ત મસ્ત ગરમા ગરમ થેપલા બનાવે છે. જો તો કેટલા સરસ મજાના થેપલા બનાવે છે. અને જો અહીંયા એટલા બાકી છે અને બીજા જો અહીંયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. જો આ બાજુ જો અહીંયા બધા ઢગલો કરી દીધા છે, બનીને પરફેક્ટ મસ્ત મજાના થઈ ગયા છે. અને અહીંયા જો અમારા અતુબેન આવી કાંક રમતું કરે છે. અહીંયા શું કરો છો બેન બા?
થેપલા.
હે, કેવા કર્યા તે?
થેપલા.
લે, અરે વાહ, અવડા અવડા તે લોટ કેમ એટલો બધો સેવ પીડ્યો?
હા, એટલે જ પકડવાનો.
હે,
એ તો સારું છે, નકર તો બહુ લઈ લે.
હજી એટલે જ એક જ આખો ડબ્બો નાખી દે, કેમ દેખાય?
તો
હા, સાચી વાત છે. જો એટલા થેપલા હવે બાકી છે, તો આ જો થેપલા બધાય બની જાહે. અને તમે બધાય મિત્રો આવી જાઓ, બધાય યુટ્યુબ ફેમિલી બધાય થેપલા ખાવા આવી આવો.
એટલે જો એક કેટલી એવું થેપલું.
હાલો, જો હું થેપલા બનાવું છું. મેથી ધાણા જીરું બધું નાખી Methi Na Thepla બનાવ્યા છે. આ ઠંડી જેવું છે અને તમે કેવી રીતે થેપલા બનાવો એ કોમેન્ટ ત્યાં લખજો. અમે તો જો આવી રીતે થેપલા કરીએ છીએ.
હા, મેથીના ને ધાણા ને એવી રીતના બનાવીએ.
હા હા, લસણ બસણ નાખી ને એવા થેપલા બનાવીએ છીએ.
અને સારું, હાલો ફેમિલી આવી જજો જમવા, થેપલા ખાવા.
આવી જાય બધા.
તો ફેમિલી હવે જમવાનું થઈ ગયું છે તૈયાર. અને અમારે ફેનિલભાઈને જો સુમૂલનું મસ્તી દહીં ખાવું હતું, તો જો આપણે સુમૂલનું દહીં લઈ આવ્યા છીએ. તો ફેનિલભાઈ કે થેપલા રે સુમૂલનું દહીં હોય ને તો જ મજા આવે, કા ફેનિલભાઈ?
હા.
તો રેડી ને હવે? હા, તો જો હવે થેપલા ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે બધાએ. અને હવે શાંતિથી બધાય થેપલા ખાઈ લઈએ, કારણ કે દહીં આવી જાય ને એટલે મજા આવી જાય. સારું ફેમિલી, હાલો બધાય મસ્ત ગરમા ગરમ મસ્ત મજાના થેપલા ખાવા. તો ફેમિલી જો આપણે જમી કરવીને એકદમ ફ્રેશ થઈ ગયા છે અને બે છોકરા લેસન કરવા બેસી ગયા છે. મારા પપ્પા એને લેસન કરાવે છે. જો અહીંયા મારા ફેનિલભાઈ બેસી ગયા છે, અહીંયા અત્યંતાબેન બેસી ગયા છે અને અહીંયા જો મારા મમ્મી બેસી ગયા. જો અહીંયા બધાએ બે બાળકો લેસન કરવા બેસી ગયા છે. અને ફેમિલી હવે વ્લોગે આપણે આજનો અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ઝડપથી સબસ્ક્રાઈબ કરી લો એટલે આપણે 1000 સબસ્ક્રાઈબર પૂરા થાય હવે. કેમ કે હવે થોડાક જ ઘટે છે, બહુ ઝાઝા નથી ઘટતા, તો 1K પૂરા થઈ જાય. તો સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.